Hello, hi, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome back to another vlog. તો અમે જઈ રહ્યા છીએ અમારા શૂટ પર. મમ્મી બ્લર થઈ ગયા. હાય હાય. અને અમારી આખી ટીમ રેડી છે, પણ એમાં થયું એવું કે અમે જે ગાડી લઈને જતા હતા શૂટના લોકેશન પર, એ ગાડીમાં પંચર થઈ ગયું અને પછી અમે અહીંયા ઊભા છીએ અને રવિભાઈ અને રોહનભાઈ ગયા છે ગાડી ચેન્જ કરવા માટે. અમારી ફોર્ચ્યુનર છે એ લેવા ગયા, કારણ કે અમારે હવે સેટ પર તો જવું જ પડશે શૂટ કરવા, તો એટલા માટે અમે ઊભા છીએ. ઘરથી બહુ દૂર નથી એટલે વાંધો ના આવ્યો, પણ હવે અમે તમને સીધા ત્યાં જઈને મળીશું. Bye bye. ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે અમે ગાડીમાં બેસી જઈએ, પછી સીધા સેટ પર મળીશું હવે. So let's go guys. અને રાશિ તો જો પાણીપુરી ખાવા ગઈ હતી, પાણીપુરી ખાઈને આવે છે. સંજુ એને ખવડાવવા ગઈ. ગાઈસ, અમારે રાંધણ શર્ટનું શૂટ ચાલી રહ્યું છે અને અહીંયા હું રોટલી કરું છું, એટલે કે પૂરી કરું છું, અને પૂરી તળવા અમે મૂકીએ. જુઓ, આટલી સરસ પૂરી મૂકી છે સ્પેશિયલ અમારા રવિભાઈ માટે. રવિભાઈ આવ્યા છે મારા ઘરે હાથમ આઠમ કરવા. લ્યો.
રવિ.
આવી પૂરી હોય આમ જોવો.
ખાઈને ઉલટી થઈ ગયા કોકને.
આ પૂરી કહેવાય?
આમ આમ તમે મને બતાવો તો, આ મારો ભાઈ મારા વખાણ નહીં કરે તો બીજું કોણ કરશે? બોલો, રાજી ખુશીથી બેનું ખવડાવીને ખાઈ લેવાનું હોય.
ન ખવાય આવું.
આના કરતા ભૂખો રહેવું સારું કા ખુશી?
આ કારપૂસ ખાય.
આ તો ઉલટી કરાવશે રવિ તને.
સ્પેશિયલ હો, સ્પેશિયલ ડીશ બને છે.
ખાતા બાતા નહીં, કાલ માંદા પડી ગયા.
હા, જાનવરોની સ્પેશિયલ ડીશ.
ખર્ચો થાય.
તમારા માટે.
શેફ Sejal Charoliya એને જાનવરોની સ્પેશિયલ ડીશો બનાવનાર.
અહીં કાપી નાખશે એ ડાયલોગ.
હા, મને ખબર છે.
પણ ઈ બધા તમે જ છો, તમારા માટે જ બનાવું.
લઈ તો ઓલો ઝારો.
જાનવર બધા તમે જ છો.
ગાઈસ, મેરા ફેન્સ ઇસે ટ્રોલ કર દો ગાઈસ.
કરો યાર, કરો. બે પાંચ વ્યૂ.
એટલે ચડીને દેખાયો.
આમ રોહનભાઈ બતાવો.
મારો ટોટલે બેઠો રે મોર ક્યા બોલે.
જો હવે હે ને રવિભાઈ મારી પૂરી તળવામાં હેલ્પ કરે છે.
નો કાંઈ.
જુઓ, હમણાં જે મેં વાનગી બનાવી હતી ને, એ વાનગી સીધી પાણીમાં ફેંકી દેવામાં આવી છે અને કડાઈ ધોવામાં આવી છે. સો ગાઈસ, ફાઇનલી અમારું પેકઅપ થઈ ગયું છે. આ રોહનભાઈ શું કરે? પાછળ દેડકો છે અને રોહનભાઈ ભગાવે છે. ક્યાં? એમાં અમાર પાછળ
ખાલી કરી.
ક્યાં? જો આ રહ્યું. બસ હવે પણ અહીંયા ભલે. અમે અહીંયા બેઠા હતા અને રોહનભાઈ સીધો દેડકો નહીં આવવા દીધો એમ કરે.
હાથમાં ઉપાડે એમ નતો.
ये हरेश कुमार क्या कर रहे हैं?
વડે વડે કરે.
તો
એ હાલો ને હવે ઓલા ભાઈ સેજુ.
હું છે, હું કઈ કરું? હું તને નડું છું કે?
પેકઅપ કરો, પેકઅપ.
ખાઈ ગયું.
નમઃ એ બોલા.
ચાલો.
કરો કરો.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પાર્વતી ફતેહ. હા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? Welcome back to another vlog. તો અમે આવ્યા છીએ અમારા શૂટ પર. મેં આજે ઘરેથી વ્લોગનું સ્ટાર્ટિંગ ના કર્યું કારણ કે ટાઈમ નહોતો એટલો બધો. અને અમે આવી ગયા છીએ એક નવા નવા બ્લોગમાં અને નવી જગ્યાએ શૂટ કરવા માટે.
લોકેશન.
બહુ જ સરસ છે અને બધા અંદર જતા રહ્યા છે, ત્યાં બેઠા છે, તમને દેખાતા હોય તો. અહીંયા અમારી ગાડી પડી છે અને હું અને સાજન આવ્યા છીએ અહીંયા. શું કરો સાજનભાઈ? આમ શું કહેવાય, અવેડો, અવેડામાં
પાણી જો, નાવાનું મન થઈ ગયું. Swimming pool.
Mini swimming pool થઈ ગયું બધું.
તપેલી હતી, કોણ લઈ ગયું?
અરે યાર,
જો સટકી ગયા.
આ છે તપેલા અને ચમચા.
આ ધોઈને આવે.
એ મારે ધોવાનું આવે કે ધોઈને બોલ. શરમાતી નથી, શરમ નથી આવતી કોઈને, શરમ નથી આવતી યાર. આમ તો મને નથી આવી. હમણાં હું બ્લોગ બનાવવા માંડી, એ ઓલું ધોતું ને થાળી નહીં ત્યારે, પણ એને તો આવી જોઈએ ને. હે, કઈ ખોટું કહું? Hello guys, hello.
Hello hello.
એટલે હાય તો કરો.
હા, એ કઈ નહીં.
એ રાત તો જોતોય નથી, રાત શરમાઈ ગયો.
શરમ લાગે.
અને અમારા જમવાની તૈયારીઓ ચાલી રહી છે. સો ગાઈઝ, મેં મારું આઉટફિટ વેર કરી લીધું છે, મેં સાડી વેર કરી છે. અને હું તમને બતાવું અહીંયા કેટલું સરસ દેશી લોકેશન છે. જો એકદમ ચારેય બાજુ ખેતર, બધું મસ્ત છે. અને અહીંયા તો જો તમે ડ્રેગન ફ્રૂટ આવે ને એનું ઝાડ ઉગ્યું છે અને આ ડ્રેગન આવ્યા પણ છે, તમે જોઈ શકો છો. પણ હજી કાચા છે, લીલા છે. જો રેડ કલરના નથી આવતા.
તો આવું આવે પેલા.
આ એનું ઝાડ છે. અહીંયા સરસ મજાનું ગુલાબના ફૂલ પણ ઉગ્યા છે, તમને બતાવું. ઓકે, જો ગુલાબ.
Nice nice. શૂટનું મુહૂર્ત થઈ રહ્યું છે, તો પહેલાં આપણે ત્યાં જઈએ અને પછી હું તમને બતાવીશ આગળ. સો ગાઈઝ, અમારા શૂટનું મુહૂર્ત થઈ ગયું છે અને સંજુને તમે જોઈ શકો છો, મારા ખભા પર માથું રાખી દીધું છે. जी हाँ मित्रों, इस लड़की को फुटेज की भूख है।
नहीं नहीं।
कहीं पर भी, मतलब मेरे को प्रॉब्लम नहीं है, पर कुछ बोलना भी तो चाहिए ना, कि बोलना नहीं है, खाली ऐसे ऐसे कर देने का, ऐसे बाजू में खड़े रह जाने का। और पता नहीं इनको क्या हुआ है, मतलब ये सब ब्लर हो गया, पर इन सब में क्या कन्वर्सेशन चल रही है जिसमें इनको हंसना आ रहा है, पता नहीं। मेरे को नहीं हंसना आ रहा है, तो मैं तो ब्लॉग ની પથારી ફેરવી નાખી.
गाइस, अभी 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 मैं गाड़ी के पास गई थी ना, तो रवि मुझे बोलता है कि है ना, वो राज सामने खटिया पे बैठा था, इसलिए रवि मुझे बोलता कि जोर जोर से खोटा खोटा हंस ले, राज देखेगा अभी। तो हमने जोर जोर से हंस दिया, तो राज से देखता है और कहता है क्या हुआ क्या हुआ, फिर से हमको दांत आ गया।
એટલે એ તમે ખોટું હસતા હતા.
हाँ
મેં કીધું એવું બધું શું થયું, આટલા બધા હસે છે મારા વગર?
नहीं
એન્ટરટેનમેન્ટ તો તમારી પાસે હતું પણ નહીં, એટલે કે હું ત્યાં નથી તોય તમે હસતા હતા. મેં કીધું નો my mom जो 2 घंटे पहले जवान थी, जवान थी और अब एक ન્યા જ ઉભા રહ્યો, क्लोज है, और अभी अभी बूढ़ी होकर आई है। देखो आगे से है ना वो हो गया है, थोड़े बाल, मतलब सफेद बाल हो चुके हैं।
मॉडर्न बन गई,
मेरी मम्मी ऐसे कैसे बूढ़ी हो सकती है? હું સ્ટોરી બનાવું છું, પછી એમાં હસજે અને આમ ખોટા ખોટા રિએક્શન આપજે કે <laughs> આમ આપણે બહુ ખુશ હોઈએ એ. પછી હું હે ને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ. तो गाइस, मेरी बिंदी निकल गई और मैं फिर से लगा रही हूँ, देखो निकल भी नहीं रही काफी। હું વારંવાર હિન્દી શું કામ બોલવા માંડું છું ને, મને પોતાને નથી ખબર, બોલો. બીજાના હિન્દી વ્લોગ જોઈ જોઈને side effect of Hindi vlogger થઈ ગયું, થઈ ગયું. ઓકે, ચલો આપણે ત્યાં ફર્સ્ટ શો ચાલુ થઈ ગયો છે, તો ત્યાં જઈશું. સાજને બધા માટે ચા બનાવ્યો છે અને ચાની કેટલી નથી એટલે ડાયરેક્ટ તપેલીમાંથી ચા આપી દે છે રકાબીમાં. અમે બધા ચા પી રહ્યા છીએ.
લે
નાખી દીધું એમાં.
હા, ઘર નથી આયા એટલે ડાયરેક્ટ.
ડબલ કેમેરા આવતો.
સો ગાઈઝ, અદ્ભુત શૂટ ચાલી રહ્યું છે અને અહીંયાનું તો વાતાવરણ પણ બહુ મસ્ત છે. મારા મમ્મી અને રોહનભાઈ આવી ગયા છે. કેમ ગયા હતા ત્યાં? તો એક શર્ટ લેવાનો હતો એટલા માટે ગયા હતા એ. અને બહુ જ મસ્ત લાગી રહ્યું છે મને તો અહીંયા. આજની હવા પણ કંઈક બહુ સરસ છે અને મમ્મીને તો એકદમ મોજ પડી ગઈ અને અહીંયા ગરબા કરવા લાગ્યા છે કે મને તો લે એમ કે છે. જો કેમ હમણાં રમવા માંડ્યો આવીને કઈ તો
રીલ્સ બનાવ, રીલ રીલ કરું હે. ટીટોળો લે, મારવાળો લે.
ટેટુડો ટેટુડો
આગળ.
મારી સૈયર ને સંગાત. ગાઈસ, અમારું પેકઅપ થઈ ગયું હતું અને પછી અમે ઘરે આવી ગયા. ઘરે આવીને મમ્મીએ જમવાનું બનાવી દીધું છે અને હવે આપણે જમી લેશું. જો સંજુ અને ખુશી તો બેસી ગયા છે અને હવે હું પણ જાઉં છું, જમીને પછી મળીએ. Bye bye. તો ગાઈસ, જમવાનું રેડી છે. જમવામાં છે વઘારેલી ખીચડી અને પનીર ટિક્કા, નાન છે. સંજુ માટે પૂરી બનાવી છે because સંજુની તબિયત ખરાબ રહે છે એટલે ડૉક્ટરે એને ના પાડી છે મેંદાના લોટનું કંઈ પણ ખાવાનું, એટલે મમ્મી એના માટે સ્પેશિયલી પૂરી બનાવી દીધી.